અથવા કોઈ જાણતું નહોતું. એટલે આપ બધાએ 7મી તારીખે પૂરેપૂરું મતદાન કરો એવી વિનંતી. જય હિન્દ, જય ભારત.
અત્યારે ભાજપના શહેર ઉપાધ્યક્ષ કિસાન મોરચા સુરપાલસિંહ વાળા જે જાહેરાત કરે છે કે હું ભાજપમાંથી રાજીનામું આપું છું અને આ પસા કાકાના વિરોધમાં એને રાજીનામું આપ્યું છે, તો સુરપાલભાઈને એકવાર તાળીઓથી વધાવીએ.
જય માતાજી. હું સુરપાલસિંહ મહિપતસિંહ વાળા, મૂળ ગામ રાજપરા, હાલ જામનગર, કરણી સેના જિલ્લા અધ્યક્ષ છું અને શહેર ઉપપ્રમુખ છું કિસાન મોરચામાં ભાજપમાં. આ જ્યારથી રૂપાલા સાહેબે ટિપ્પણી કરી છે ત્યારથી ક્ષત્રિય સમાજની તમામ રેલીમાં, મહારથમાં અને જેટલી મિટિંગો થઈ બધામાં મેં હાજરી આપેલી છે. અને મને મારા જે મિત્રો છે, મારા ભાઈઓ છે, એ મને રોકતા હતા રાજીનામું આપવા માટે કે ભાઈ હિતેચુ હતા મારા બધાય, એટલે મને એવું કહેતા હતા કે ભાઈ તમે બધી જગ્યાએ સાથે જ છો, તમારે શું રાજીનામું દેવાની જરૂર છે? પણ મારું લોહી ઉકળતું હતું, મારાથી રહેવાતું નહોતું અને મને આજે એમ થઈ ગયું કે હવે મારે રાજીનામું આપી જ દેવું જોઈએ. કાલે મિટિંગમાં પણ આપણા ક્ષત્રિય સમાજના ભાઈઓને આવવા નહોતા દેતા. એટલે હું વધારે નહીં બોલું. જય માતાજી, જય રાજપૂતાના.
ખૂબ ખૂબ આભાર સુરપાલભાઈનો.
હવે આપણે
એક જ મિનિટ ગજેન્દ્રસિંહ, હું બોલું. રાજપરાના રાજવી પરિવારોના અને પોતે ઠાકોર સાહેબ છે, તે જાહેર કરે છે કે રાજવિજયસિંહજી શિવભદ્રસિંહજી ઉર્ફે મુન્ના દાદા તે અત્યારે પધારેલા છે અને આપણા દરેક રાજવી પરિવાર તરીકે એ સમર્થન કરે. હું એમને મુન્ના દાદાને સ્ટેજ ઉપર બોલાવું છું. પ્લીઝ મુન્ના દાદા. હા, રાજપરાનું રાજકોટ જે મયુર રાજાએ જે સ્ટેટમેન્ટ આપ્યું હતું એમાં મુન્ના દાદાનું નામ લીધેલું હતું, પણ એ વાત તદ્દન ખોટી છે. એટલે પોતે રૂબરૂ આજે પધારેલા છે અને મને લેખિત લેટર આપેલો છે એમને. હા, હું મુન્ના દાદાને કહીશ બે શબ્દો.
મંડપવાળા લાઈટો ચાલુ કરે તેવી નમ્ર વિનંતી. મંડપવાળા લાઈટો ચાલુ કરી દે.
આજે આપ સર્વને મારા જય માતાજી, જય ભવાની.
આપ સર્વ ભાઈઓ તથા મારા બહેનો અને અમારા દીકરી બાઓ, આપ બધા અહીંયા પધાર્યા છો. આપને જોઈને મને ખૂબ જ આનંદ થયો છે. બીજી એક વસ્તુ હું આપને કહું કે રાજકોટમાં જે મયુર રાજા સાહેબે જે પ્રેસ કોન્ફરન્સ કરી હતી એમાં અમારું નામ છાપામાં પણ આવેલ હતું, પણ અમે અમારા સમાજ સાથે, આપની સાથે અને સદા છીએ અને રહેવાના છે. બીજું આપને જણાવું કે જય માતાજી સાથે હું આજે સૌથી વધારે આપ સર્વને અભિનંદન આપું છું કે આવડી બહોળી સંખ્યામાં આપ બધા અહીંયા પધાર્યા છો. આપણી જીત નિશ્ચિત છે, એટલે ક્યારેય પણ ખોટલા હલકા કે નબળા ઓહણ આપણે લાવવાના નથી. અને બીજું એક નામ કે પસા કાકાની જે ચર્ચા થઈ એને ઘણી તકલીફ રાજકોટમાં પડશે. અમે બધા આપની સાથે છે, આપ બધા અમારી સાથે છો, આનાથી વિશેષ કાંઈ પણ હોય નહીં. અને બીજું કે અહીંયા બીજા સમાજ પણ જે આપણી સાથે હલો હા
આપણી સમાજ ભેગા છે.
આપણી સમાજ જે ભેગા છે, દરેક સમાજ, તેનાથી અમે બધાએ ખૂબ આપનો આભાર માનીએ છીએ દરેક સમાજનો. અને આ પહેલાંના સંમેલનમાં મારી બહેનો દીકરીઓએ જે ચિંતા વ્યક્ત કરી હતી કે હવે પછી આપ જે ઘરે બેઠા છે અમારા ભાઈઓ, તો બેન આપ સર્વ બા સાહેબને હું જણાવું કે અમે ઘરે બેસીને પણ અમે આપની સાથે છે અને ઓછામાં ઓછા 10 થી 20 હજાર મતો અમે અમારા વિસ્તારમાંથી આપણે લેવાના છે, એ માટે અમે ઘરે છે, બાકી અમે ઘરે ન હોય બેન. જય માતાજી બેનબા. અને આપ સર્વને હું, મને બીજાના નામ તો નથી આવડતા, એક ભાણીબા અમારે બોલ્યા, બીજા તૃપ્તિબાએ કે નૈનાબાઈએ જે કાંઈ એક ચિંતા વ્યક્ત કરી હતી ત્યારે મેં ટીવીમાં જોયું, પણ બેનબા અમે બધાય રાજવીઓ જે કાંઈ બીજા જે હોય પણ અમે બધાય આપણી સાથે છે અને જિંદગી ભર રહેવાના છે. અને અમે આપણા નાના ભાઈઓ કે મોટા ભાઈઓ છે કે આપના અમે વડીલો હોય કે અમારા વડીલો હોય, કોઈ પણ અમારા રાજવી પરિવાર માટે અભિમાન છે અને અમે બધાએ આપનું અભિમાન રાખવા માગીએ છીએ. અને અમારા બહેનોનું અસ્મિતાનું જે કાંઈ અપમાન થયું છે તે અમને 8 સસરું નીકળી ગયું છે, પણ અત્યારે આપણે બધાને આપણે મતના રૂપમાં આપણો રોષ પ્રગટ કરવાનો છે. એટલે માટે અને બીજું કે હું મારા બહેનો તથા બા સાહેબોને તથા મારા નાના બહેનોને હું એક બહુ જ અભિનંદન આપું છું કે જે કાંઈ અત્યારે થઈ રહ્યું છે એ મોટાભાગનું અમારા માટે એ આપનું અભિમાન છે અને રહેશે.
તો દરેક ભાઈઓ, આપ બધા અમને ખાસ કરીને 7 તારીખે અમને સપોર્ટ કરો. અમે પણ આપની સાથે છીએ અને આપણે મતદાન કરી અને ભાજપને બતાવી દઈએ કે રાજપૂત સમાજ શું છે, બરોબર? માટે જય માતાજી અને જય ભવાની. આપ સર્વને મારા ખૂબ ખૂબ અભિનંદન. જય માતાજી.
ખૂબ ખૂબ આભાર ઠાકોર સાહેબ.
Thank you.
હવે આપણે કરણી સેના પ્રમુખ એવા બાહોશ શ્રી વીરભદ્રસિંહજી જાડેજાને વિનંતી કરીશ કે આવી અને પ્રસંગોપાત સમયની મર્યાદામાં ઉદ્બોધન કરે અને યુવાઓના જે રોમટાઓ ઊભા થઈ જાય એવું ધારદાર ભાષણ આપે વીરભદ્રસિંહ જાડેજા.
મને ભાઈએ સમય આપ્યો, પણ મારું 2 મિનિટનું પોઈન્ટની જ વાત હોય, આપણે ભાષણ તો હોતું નથી, તમને ખબર છે. એટલે આપણું પહેલું અપમાન પુરુષોત્તમ રૂપાલાએ કર્યું, બરોબર? તોય આપણે ભાજપ ભાજપ કર્યું. પછી બીજું અપમાન આપણું ભાજપે કર્યું, ત્યારે ક્ષત્રિય સમાજે બતાવ્યું કે તમારી ઓકાત શું છે. તો આપણે ભાજપને અત્યારે બતાવી દીધી છે કે તમારી ઓકાત શું છે, કે ક્ષત્રિય સમાજ છે તો જ કેસરી કલર છે, બાકી તમારું કંઈ વધે નહીં, એ આપણે બતાવી દીધું છે. અને હું અહીંયાથી કહેવા માગું છું કંપનીવાળાને, રિલાયન્સ કંપની કે પરસો ઓલો શું કહેવાય નથવાણીને, કે ભાઈ અમે અત્યારે મિશન પુરુષોત્તમ રૂપાલા કર્યું છે, મિશન ભાજપ કર્યું છે, પછી મિશન રિલાયન્સ ના કરવું પડે, એટલે શાંતિ રાખજો. અને ક્ષત્રિય સમાજ છે ને અત્યાર લગી ખોટો આવ્યો છે, કદાચ તમે કોન્ટ્રાક્ટને ધંધો નહીં દેવો તો કંઈ ભીખ નહીં માગે, કે પડાવતા આવડે છે, બરોબર? અને કાલે એવું ના થાય કે રિલાયન્સ ધંધો ત્યાં કંપની બંધ થઈ જાય, એટલે ધ્યાન રાખજો. બીજી વાર છે ને ખોટા અમારી બેન દીકરીઓની અસ્મિતાનો સવાલ છે, એટલે એમાં કોઈ પણ વચમાં આવશે ને મૂકવામાં નહીં આવે, એટલે ધ્યાન રાખે, બરોબર? અને ભાજપ પાર્ટી વિચાર કરો, પહેલાં આપણે જ્યારે આંદોલન ચાલુ કર્યું ત્યારે કેટલા કેમેરા હતા, અત્યારે કેમેરા 2 થી 3 થઈ ગયા, નહીં તો 50-50 કેમેરા રહેતા હતા. એટલે એ આપણું મીડિયામાં નથી આવવા દેતા, બરોબર? તો પણ આપણી જો મોબાઈલ છે, અમે આણંદ હતા ત્યારે આણંદમાં સોશિયલ મીડિયાને બધું બંધ કરાવી દીધું હતું, પણ અમારી અવાજ બંધ કેમ કરશો? અને અમારા જે બ્લડમાં છે એ તમે કઈ રીતના લઈ શકશો? વખત ગયો છે, રક્ત નથી ગયું. અને બીજું કાયમ એમની એક જ, કારણ કે બીજી કોમવા સિવાય એમની જોડે કોઈ મુદ્દો નથી, વિકાસનો મુદ્દો છે નહીં. એ કાયમ કહે છે કે હવે કે કોંગ્રેસ આવશે તો બધાના હિન્દુઓના મંગળસૂત્ર લેવાઈ જશે, પણ એમને ખબર નથી કે પાકિસ્તાનમાં ખાલી અમીજી સોઢા એક રહે છે વટથી, બરોબર? તો અહીંયા ભારતમાં તો આવડો મોટો ક્ષત્રિય સમાજ છે, કોઈની તાકાત નથી, એટલે બીવડાઓના ધંધા બંધ કરો અને ખોટા તમારા રોટલા ના શેકો. જય માતાજી, જય મા કરણી.
અને બીજું એક ભાઈઓને કહેવું છું કે બહેનોને હું અભિનંદન માગું છું બહેનના, કે ઝાંસીની રાણીની જેમ તમે જે જામનગરમાં લડ્યા છો તો એ ભાઈને જુસ્સો બધા ભાઈઓને પણ આવવો જોઈએ એવો જુસ્સો. અને મને ખાતરી આપો કે હવે પછી કમાવાનું બંધ કરીને 4 દી કામ આમાં ચૂંટણીમાં લાગી જાઓ. બાકી અહીંયાથી હવે આપણે નીકળી જશું ને પછી કહેશું કે ફલાણા ભાઈએ બહુ સારું બોલ્યા, ફલાણા સારું બોલ્યા, અને ઘરે જઈને સૂઈ નથી જવાનું. આજથી ધંધો મૂકી દો અને 4 દી સમાજને આપો અને ચૂંટણીમાં કરી બતાવો, રિઝલ્ટ આપો. મારું એટલું કહેવાનું છે. જય માતાજી, જય મા કરણી.
ખૂબ ખૂબ આભાર. હવે આપણે આ અસ્મિતાની લડાઈની અંદર ચારણ સમાજ જામનગર યુવામાંથી પાલાભાઈ ચારણ, દશરથભાઈ ચારણ, વિહેરભાઈ ચારણ અને જનુભાઈ ચારણ સમર્થન આપવા આવ્યા છે, તેમનો ખૂબ ખૂબ આભાર. તેવી જ રીતે રૂખડભાઈ દોઢિયા સમસ્ત ભરવાડ સમાજ તરફથી સાથ સહકાર આપવા આવ્યા છે, તેમનો પણ ખૂબ ખૂબ આભાર. તેવી રીતે કોઠા ભાડુકિયા ભરવાડ સમાજના સામતભાઈ કરશનભાઈ સમસ્ત ભરવાડ સમાજ વતી સમર્થન આપવા આવ્યા છે, તેમનો પણ ખૂબ ખૂબ આભાર. હવે તમે જેને આતુરતાથી રાહ જોઈ રહ્યા છો એવા આપણા બેનશ્રી, અને જે જ્યાં જ્યાં ભાષણ આપે ત્યાં ત્યાં આપણો સમાજ દીપાયમાન થાય એવા બેન શ્રી તૃપ્તિબા રાવલ, જે સંકલન સમિતિના સદસ્ય છે, તેમને વિનંતી કરીશ કે પ્રસંગોપાત સમયની મર્યાદામાં આપણને ઉદ્બોધન કરે. બેન શ્રી તૃપ્તિબા રાવલ.
જય ભવાની, જય માતાજી.